સુરતના ભેસ્તાન રેલવે ટ્રેક નજીક યુવકની હત્યા કરવામાં આવી હતી. નજીવી બાબતે થયેલા ઝઘડામાં રિક્ષા ચાલક સહિત 6 જેટલા ઈસમોએ રિક્ષા ચાલક સહિતના સાથે ઝઘડો કર્યો હતો. બાદ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. નવા વર્ષની રાત્રે જ હત્યા થતાં પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું હતું. મૃતક 6 બહેનો અને 2 ભાઈઓમાં સૌથી નાનો હતો. હાલ હત્યારાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. 31મીની રાતે 10:30 વાગ્યા આસપાસ એક યુવકે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકવામાં આવ્યા હતા. મૃતક યુવકનું નામ રાજા કિશન ગાયકવાડ છે. તે બાઇક આગળ પાર્ક રિક્ષા હટાવવા બાબતે રજૂઆત કરવા ઝઘડો થયો હોવાનું અને ત્યારબાદ રાજા કિશનની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પરિવારે કહ્યું કે રાજા કિશન માત્ર 20 વર્ષનો હતો. મજૂરી કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 6 બહેનો અને 2 ભાઈઓમાં સૌથી નાનો હતો. મૂળ મહારાષ્ટ્રના રહેવાસી રાજા કિશન રાત્રે પોતાની મહાદેવનગર 2 સોસાયટીમાં સામેની સોસાયટીમાં જવા નીકળ્યો હતો, ત્યારે આ જ સોસાયટીમાં રહેતા ઉદય ઉર્ફ ગોલુ નામના યુવક રિક્ષા ચાલક સાથે રિક્ષા હટાવવા બાબતે ઝઘડો થયો હતો. ઝઘડાના 1 કલાક બાદ ઉદય ઉર્ફ ગોલુએ રાજા કિશનને એકલો જોઈ મિત્ર સાથે હુમલો કરી દીધો હતો, જેમાં રાજા કિશનનું મોત નીપજ્યું હતું. પોલીસે કહ્યું કે હત્યા પાછળ વાહન કાઢવામાં અડચણરૂપ રિક્ષા હટાવવાનો ઝઘડો કારણભૂત હોવાનું પ્રાથમિક તપાસ બહાર આવ્યું છે. હાલ રાજા કિશનનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ બાદ આગળની તપાસ કરાશે. હત્યારાઓ હાલ ફરાર છે. પોલીસે શોધખોળ કરી રહી છે. ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અશોક લાલજી મારવાડી. એ આપણે મહાદેવનગર વિશ્વકર્મા મંદિર છે ને, મહાદેવનગર 5, એના સામે વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટા ઉપર.
શું ઘટના બની હતી?
એ આ લોકો આ બધા બેસેલા હતા, અમે ત્યાં આ લોકો ડાયરેક્ટથી આવ્યા અને ડાયરેક્ટ કે મેરી રિક્ષા કિસને રોકાઈ હતી એમ કરી ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
મારવાવાળા કેટલા લોકો હતા અને ક્યાંના હતા?
એ લોકો સામેથી 4 જણા આવેલા, 2 જણા પાછળથી આવેલા અને એ લોકો મહાદેવનગર 2 તરફ 2 કે 1 ના છે છોકરાઓ. ત્યાં મહાદેવનગર 1 કે 2માં છે ને, એમ લોકોનું થોડું તૂતું મેં મેં થયેલું, કંઈ ઝઘડો બગડો નતો થયો, ખાલી બોલવાનું થયેલું. પછી પાછળથી આવીને અડધો કલાક કલાક પછી ડાયરેક્ટ એ લોકોએ આવીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
મરનારનું નામ શું અને ઉંમર કેટલી છે અને
એનું રાજા કિશન ગાયકવાડ, ઉંમર હશે 22 એક વર્ષની.
કેટલા પરિવારમાં કેટલા સભ્યો છે અને ભાઈ કેટલા નંબર?
6 બેન છે અને આ 2 ભાઈ છે, બધેથી નાનો છે.